હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે ત્યારે જિલ્લા પંચાયત, જિલ્લા વિકાસ અધિકારી કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી, પોલીસ વડા કચેરીના જે કમ્પાઉન્ડમાં વીજ પોલ આવેલા છે ત્યાં ખુલ્લા વાયરો કોઈપણ સમયે જોખમી સાબિત થઈ શકે એમ છે. હાલ આપણે છીએ જિલ્લા સેવા સદનના આ કમ્પાઉન્ડમાં, જ્યાં વીજ પોલના ખુલ્લા વીજ વાયર છે. હાઈ ટેન્શન વોલના જે વીજ વાયરને કારણે કોઈપણ પ્રકારની મોટી દુર્ઘટના સર્જાઈ શકે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અહીંથી બિલકુલ ફૂટપાથની નજીકમાં જ આ પ્રકારે ખુલ્લા અને જોખમી વીજ વાયર છે. કોઈપણ સમયે અહીં દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવી પણ સવાલો ઉઠી રહ્યા છે. એક ફોટો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જ્યાં ગાયનો ફોટો છે. એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે આ ગાયને શોર્ટ સર્કિટથી ગાય અહીં પડેલી હોય, પણ હજુ એ બાબતે સ્પષ્ટતા થઈ શકી નથી. પણ આવા જે જિલ્લા સેવા સદનના જે પટાંગણમાં જે અલગ અલગ વીજ પોલ આવેલા છે ત્યાં ખુલ્લા વાયરને કારણે કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ તેવા પણ સવાલ ઉઠી રહ્યા છે. જયમીન સાથે અંકિત ચૌહાણ, Mera Gujarat, Arvalli.